સંસદમાં દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર સાહેબ ભીમરામ આંબેડકર મામલે આપેલ ભાષણને પગલે હાલ સમગ્ર દેશમાં ડોક્ટર બાબા સાહેબ ભીમરામ આંબેડકરના સમર્થકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ત્યારે બીજી તરફ દાહોદ જિલ્લામાં પણ આ મામલે વિરોધ પક્ષ દ્વારા સંબંધિત તંત્રને આવેદનપત્ર આપી અમિત શાહના રાજીનામાની માંગણી કરવામાં આવી છે ત્યારે બહુજન સમાજ પાર્ટી દાહોદ દ્વારા પણ આ મામલે દેશના રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર વહીવટી તંત્રને સુપ્રત કરવામાં આવ્યું હતું અને તેમાં જણાવ્યા અનુસાર ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર સાહેબ ભીમરાવ આંબેડકર મામલે જે નિવેદન આપવામાં આવ્યું છે તે સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે તેઓને આ પ્રકારનું નિવેદન શોભા આપતું નથી માટે સમગ્ર દેશના બાબા સાહેબ આંબેડકરના સમર્થકોમાં ભારે આક્રોશ વ્યાપી જવા પામ્યો છે

કે દેશના ગૃહમંત્રીજીએ અમિત શાહજીએ ડૉક્ટર સાહેબ આંબેડકરના વિશે અપમાનિત શબ્દો પ્રયોગ કરવામાં આવ્યો છે જેવી રીતે આંબેડકર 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 એના કરતાં તમે ભગવાનનું નામ લઈ લો તો સાત પેઢી તરી જાય એવું કહેવામાં આવે છે જ્યારે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર દબે કુસલે એસસીએસટી ઓબીસી માઇનોરિટી દબે કુચલે લોકો માટે સંવિધાન બનાવ્યું સંવિધાનમાં તાણી અનુસૂચિઓ આપી એસસીએસટી ઓબીસી માટે અને ભારતનું મહાન જે સંવિધાન બનાવવામાં આવે એમના બારામાં આવા શબ્દો કહેવામાં આવે છે તો નિંદનીય છે એના માટે અને પ્રધાનમંત્રીજી અને રાષ્ટ્રપતિજી અને સભાપતિજી આ ભારતના ગૃહમંત્રીનું અમિત શાહજીનું રાજીનામું માગે અને એ માફી માગે ત્યાં સુધી એ માફી ના માગે ત્યાં સુધી અમે આજે તો અમે ઓછી સંખ્યામાં છીએ પણ રોડ પર ભરી દઈશું કારણ કે આવા અપમાનિત શબ્દો એમને શોભા નાખી દેતા કારણ કે એ ગૃહમંત્રી એટલે દેશના બીજા નંબરના મંત્રી એ આવા અપમાનિત શબ્દો બોલે તો આ દેશ કેવી રીતે ચલાવશે गुजरात प्रदेश उपाध्यक्ष बहुजन समाज पार्टी गुजरात प्रदेश